સિદ્ધપુરમાં નગરપાલિકા સંચાલિત સંકુલ ખાતેના સ્વિમિંગ પુલમાં નાવા પડેલા સોળ વર્ષના યુવાનનું ડૂબી જતા મોત નીપજ્યું.
સિદ્ધપુરમાં નગરપાલિકા સંચાલિત સ્પોર્ટ્સ ક્લબમાં આવેલ સ્વિમિંગ પુલમાં મિત્રો સાથે નાહવા પડેલ એક યુવક ડૂબી ગયો હતો, જેની જાણ સાથે આવેલ મિત્રો તેમજ આસપાસના સ્થાનિકોને થતાં તાત્કાલિક શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેમાં આશરે ત્રીસ મિનિટ બાદ યુવકને બહાર કાઢી સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે ફરજ પરના ડોક્ટરે યુવકને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. સિદ્ધપુરમાં જય અંબે ચોક વિસ્તારમાં આવેલ પાલિકા સંચાલિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આવેલ સ્વિમિંગ પુલમાં રસુલ તળાવ ખાતે આવેલ ટેકરાવાસ વિસ્તારમાં રહેતો સોળ વર્ષીય યુવક અફવાન સાકિરભાઈ કુરેશી પોતાના ત્રણ મિત્રો સાથે નાહવા આવ્યો હતો. તે દરમિયાન સાંજે સાડા ચાર વાગ્યાના અરસામાં અફવાન ડૂબ્યો હોવાની જાણ તેના મિત્રોને થતાં તાત્કાલિક શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેમાં મિત્રો તેમજ સ્થાનિકોની મદદથી વીસ મિનિટની ભારે શોધખોળ બાદ યુવકને સ્વિમિંગ પુલના પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો, જ્યાં લોકો દ્વારા પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી, પરંતુ યુવકને કંઈ જ ભાન ન હોવાથી તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના ડોક્ટરે યુવકને મૃત જાહેર કરતા પરિવારમાં શોકની લાગણી છવાઈ જવા પામી હતી. પાલિકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ચાલતા સ્વિમિંગ પુલમાં યુવકના ડૂબી જવાથી મોત નીપજતા પાલિકા કારોબારી ચેરમેન રશ્મિનભાઈ દવેએ જણાવ્યું કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને પંદર દિવસ અગાઉ બંધ કરવા અંગે નોટિસ આપી દેવામાં આવી હતી, તેમ છતાં ચાલુ રાખતા યુવકના મોતની ઘટના બનતા સ્વિમિંગ પુલના સંચાલક સામે ઘટિત કાર્યવાહી કરવામાં આવશે. સિદ્ધપુર પાલિકા પ્રમુખ અનિતાબેન પટેલે જણાવ્યું હતું કે રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ પાલિકા એનઓસી અંગે શહેરમાં વિવિધ સ્થળોએ તપાસ કરી રહી છે અને નોટિસ ફટકારવામાં આવી રહી છે. જેમાં પાલિકા સંચાલિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ચાલતા સ્વિમિંગ પુલના સંચાલકને પંદર દિવસ અગાઉ બંધ કરવાની નોટિસ આપવામાં આવી હતી, જે બાદ પાલિકા અધિકારીઓએ ત્યાં સ્થળ તપાસ કરતા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બંધ કરી દેવામાં આવ્યું હતું. જે બાદ સંચાલક દ્વારા પાલિકાની જાણ બહાર ચાલુ રાખતા યુવકના ડૂબી જવાની ઘટનાથી સંચાલક વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં.